ચાલો, આમાં ડૂબકી મારીએ. ખબર છે, ગણિતમાં ક્યારેક જે પ્રોબ્લેમ્સ સૌથી વધુ ડરામણા લાગે છે ને, એની અંદર જ એકદમ સિમ્પલ સિક્રેટ છુપાયેલું હોય છે. આજે આપણે બસ આવો જ એક ગાણિતિક કેસ ઉકેલવાના છીએ, જે દેખાવમાં ભલે ગમે તેટલો અઘરો લાગે, પણ એની પાછળનું લોજિક એકદમ સરળ અને સુંદર છે. તો આ રહ્યું આપણું આજનું રહસ્ય, sine of thirty one pi by three. પહેલી નજરે તો આ જોઈને જ થોડો ડર લાગે, ખરું ને? આટલો મોટો અપૂર્ણાંક અને પાય, એવું જ લાગે કે આને સોલ્વ કરવા માટે તો કેલ્ક્યુલેટર જોઈશે જ. પણ શું થશે જો હું એમ કહું કે આનો જવાબ આપણી નજર સામે જ છે? બસ આપણે એ કોડને તોડતા શીખવાનું છે. કોઈ પણ સારી તપાસની જેમ આપણે શરૂઆત ત્યાંથી જ કરીશું જ્યાં સૌથી વધુ ગૂંચવણ હોય, અને આ કેસમાં એ છે સાઇન ફંક્શનની અંદરનો ખૂણો. આ જટિલ ભાગને સમજવા માટે આપણે એને નાના નાના ટુકડાઓમાં તોડવો પડશે. આપણો પહેલો ક્લુ એકદમ સામે જ છે, એકત્રીસ પાય ભાગ્યા ત્રણ. એક વાત યાદ રાખજો, ગણિતમાં જ્યારે પણ આવી કોઈ વિચિત્ર સંખ્યાઓ દેખાય તો હંમેશા એ વિચારવાનું કે શું એને સરળ ભાગોમાં તોડી શકાય છે? આપણો ગોલ આ અપૂર્ણાંકની અંદર છુપાયેલી સિમ્પલ પેટર્નને શોધવાનો છે. તો આને તોડવા માટે આપણો ગેમ પ્લાન એકદમ સિમ્પલ છે, ફક્ત ત્રણ સ્ટેપ્સ. પહેલા આપણે અંશ એટલે કે થર્ટી વન પાઈને એક નવી રીતે લખીશું. બીજું, આપણે અપૂર્ણાંકને બે ભાગમાં વહેંચી દઈશું અને છેલ્લે આપણે એને બને એટલું સિમ્પલ બનાવી દઈશું. એકદમ સીધી સાદી પ્રોસેસ છે. તો આ રહ્યું આપણું પહેલું પગલું. જો, એકત્રીસને આપણે ત્રીસ વત્તા એક તરીકે વિચારી શકીએ, પણ ત્રીસ જ કેમ? કારણ કે ત્રીસ એ ત્રણ વડે સહેલાઈથી ભાગી શકાય છે. આ જ તો ખરી ચાવી છે. આપણે એકત્રીસ પાઈને ત્રીસ પાય વત્તા પાઈ તરીકે ફરીથી લખી રહ્યા છીએ. આ એક નાનકડો ફેરફાર આગળનો રસ્તો એકદમ સાફ કરી દેશે. અને હવે બીજું સ્ટેપ, અપૂર્ણાંકને અલગ કરી દઈએ. ત્રીસ પાઈ વત્તા પાઈ ભાગ્યા ત્રણ હવે બની ગયું છે ત્રીસ પાઈ ભાગ્યા ત્રણ વત્તા પાઈ ભાગ્યા ત્રણ. જોયું? અચાનક જ આપણી પાસે બે અલગ અને વધુ મેનેજેબલ ટુકડાઓ છે. આપણે સફળતાપૂર્વક એ મોટી ગૂંચવણને બે ભાગમાં વહેંચી દીધી છે. અને આ રહ્યું સિમ્પ્લિફિકેશનનું પરિણામ, ત્રીસ પાય ભાગ્યા ત્રણ એટલે કે દસ પાય. તો આપણો જે મૂળ ખૂણો હતો thirty one pi by three, એ હવે બની ગયો છે ten pi plus pi by three. આ એક મોટી જીત છે. આપણે એક જટિલ અપૂર્ણાંકને એક પૂર્ણાંક અને એક સરળ અપૂર્ણાંકમાં ફેરવી દીધો છે. ઓકે, તો હવે આપણી પાસે છે ten pi plus pi by three. આ પાય બાય થ્રી તો કંઈક જાણીતું લાગે છે, પણ આ ટેન પાયનું શું? એ તો વધારાનું લાગે છે, નહીં? બસ, આને સમજવા માટે જ આપણે ત્રિકોણમિતિના સૌથી પાવરફુલ સિક્રેટ્સમાંથી એકને સમજવું પડશે, પિરિયોડિસિટી એટલે કે પુનરાવર્તન.
તો આ પુનરાવર્તન છે શું? એકદમ સાદા શબ્દોમાં કહું તો અમુક વસ્તુઓ વારંવાર રિપીટ થાય છે. જરા વિચારો કે તમે એક ગોળ ટ્રેક પર દોડી રહ્યા છો. તમે એક ચક્કર પૂરું કરો, બે કરો કે દસ કરો, તમે પાછા તો એ જ જગ્યાએ આવશો જ્યાંથી શરૂઆત કરી હતી. એ વધારાના ચક્કર તમારું અંતિમ સ્થાન નથી બદલતા. સાઇન ફંક્શન પણ બસ આ જ રીતે કામ કરે છે. અને આ રહ્યો આપણો સિક્રેટ કોડ. આ એક નિયમ આખો કેસ સોલ્વ કરી નાખશે. સાઇન ફંક્શન દર બે પાય રેડિયન પછી પોતાની વેલ્યુને રિપીટ કરે છે. આનો મતલબ એ છે કે આપણે ખૂણામાં બે પાયના ગમે તેટલા ગુણાંક ઉમેરીએ કે બાદ કરીએ, જવાબ બદલાશે નહીં. આ એ જ વધારાના ચક્કર છે જેને આપણે આરામથી અવગણી શકીએ છીએ. ચાલો, હવે આપણી પાસે આ પાવરફુલ નિયમ છે, તો હવે સમય આવી ગયો છે આ કેસને પૂરો કરવાનો. આપણે આપણા પુરાવા પર, એટલે કે દસ pi plus pi by three પર આ નિયમ લાગુ કરીશું અને જોઈએ કે શું થાય છે. ચાલો, ફરી એકવાર આપણા સરળ બનાવેલા પદ પર નજર કરીએ. Sine of ten pi plus pi by three. હવે આપણો સવાલ બસ એટલો જ છે કે શું આ દસ પાઈ એ ટુ પાઈનો ગુણાંક છે? શું એ પેલા વધારાના ચક્કરમાંથી એક છે જેને આપણે ઇગ્નોર કરી શકીએ? ચાલો, સીધી સરખામણી જ કરી લઈએ. નિયમ કહે છે કે આપણે બે પાઈના કોઈપણ પૂર્ણાંક ગુણાંકને અવગણી શકીએ અને દસ પાઈ શું છે? એ બરાબર પાંચ ગુણ્યા બે પાઈ છે. તો હા, દસ પાઈ એટલે પૂરા પાંચ ચક્કર. એ આપણને બરાબર ત્યાં જ પાછા લઈ આવે છે જ્યાંથી આપણે શરૂઆત કરી હતી. તો આ જ છે આખા કેસનો ટર્નિંગ પોઈન્ટ, કારણ કે ટેન પાઈ એ ટુ પાઈનો ગુણાંક છે. સાઇન ફંક્શનની ફાઇનલ વેલ્યુ માટે એની કોઈ જ કિંમત નથી. એક ગાણિતિક ઘોંઘાટ જેવું છે જેને આપણે સુરક્ષિત રીતે દૂર કરી શકીએ છીએ. અને બસ આ રીતે આપણું જે પદ હતું sine ten pi plus pi by three, એ હવે એકદમ સરળતાથી સાઇન પાઈ બાય થ્રી બની જાય છે. આપણે ટેન પાઈને અસરકારક રીતે દૂર કરી દીધું છે. જોયું કેવી રીતે એક ડરાવણો લાગતો પ્રોબ્લેમ હવે એક સરળ અને જાણીતા સ્વરૂપમાં આવી ગયો? આપણે લગભગ પહોંચી જ ગયા છીએ. આપણે બધી જ વધારાની જટિલતાને દૂર કરી દીધી છે. હવે જે બાકી રહ્યું છે એ તો બસ એક મૂળભૂત ત્રિકોણમિતિની વેલ્યુ છે, જે આ પઝલનો છેલ્લો ટુકડો છે. Sine of pi by three, એટલે કે સાઇન ઓફ સિક્સટી ડિગ્રી, એ ત્રિકોણમિતિની સૌથી જાણીતી વેલ્યુઝમાંની એક છે. આ યુનિટ સર્કલ પર એક સ્ટેન્ડર્ડ પોઈન્ટ છે. અહીં હવે કોઈ ગણતરીની જરૂર નથી, આ તો બસ યાદ રાખવાની વાત છે. અને આ રહ્યું એ આપણો અંતિમ જવાબ. સાઇન ઓફ પાઈ બાય થ્રીની વેલ્યુ છે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. આ જે જવાબ છે જે શરૂઆતથી જ પેલા જટિલ પદમાં છુપાયેલો હતો.
તો ચાલો, આખી સફરને એકવાર ફરીથી જોઈએ. આપણે શરૂઆત કરી સાઇન એકત્રીસ પાઈ બાય થ્રીથી, ખૂણાને તોડીને બનાવ્યો દસ pi plus pi by three, પુનરાવર્તનના નિયમનો ઉપયોગ કરીને દસ પાઈને હટાવી દીધો અને છેવટે સાઇન પાઈ બાય થ્રીની જાણીતી કિંમત મેળવી. આમ સાઇન એકત્રીસ પાઈ બાય થ્રી બરાબર વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે છે. Case solved. આ આપણને એક બહુ જ રસપ્રદ સવાલ પર લાવીને મૂકી દે છે. ગણિત એ માત્ર નિયમો અને સૂત્રોનો સંગ્રહ નથી, એ તો કોયડાઓ અને પેટર્ન્સની એક દુનિયા છે જે બસ ઉકેલાવાની રાહ જોઈ રહી છે. વિચારવા જેવી વાત એ છે કે આવા બીજા કેટલાય રહસ્યો આપણી આસપાસ, આપણી નજર સામે જ છુપાયેલા હશે.